નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારો વસુંધરા સાડીમાં. આજે તમને બતાવવાના છે કે પ્યોર ડોલા સિલ્કમાં માત્ર 1350માં સાત-સાત કલર મેચિંગ લઈને આવી ગયા છે. આપણે પહેલાં તમને સાડી ઓપન કરીને બતાવીએ, પછી આપણે તમને કલર ઓપ્શન બતાવવાના છે. સાત-સાત કલર મેચિંગ રહેવાના છે. કલર એકદમ જબરદસ્ત રહેવાના છે અને એકદમ માત્ર 1350 રહેવાનું છે મિત્રો. આખું હેવી પલ્લું રહેવાનો છે, બહુ સરસ ડિઝાઇન રહેવાનું છે. કલર પણ એકદમ બહુ મસ્ત રહેશે. આખું હેવીનું કામ રહેશે, આપણે હોલમોતીનું કામ છે અને આખું લગડી પટ્ટો રહેવાનો છે. ઓલ ઓવર ડિઝાઇન રહેશે મિત્રો. અને અમારી ચેનલમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહે છે. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ બહુ મસ્ત રહેવાનું છે, એમના મેચિંગ રહેશે અને એમનો બ્લાઉઝનો બેલ્ટ રહેશે મિત્રો. હવે આપણે તમને કલર ઓપ્શનની વાત કરીએ, ટોટલી આપણે સાત-સાત કલર મેચિંગ લઈને આવી ગયા છીએ. તો વિડીયો એન્ડ સુધી જુઓ અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો અને એ પણ તમને ફ્રી કુરિયરમાં રહેવાના છે, ફ્રી ડિલિવરી. બધા કલર તમે જોઈ શકો છો મિત્રો, બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. તમારો જે મિત્રો મનગમતો કલર હોય ને, તેનો સ્ક્રીનશોટ લઈને અને મારા વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો છે. આપણે વોટ્સએપ નંબર આપેલો છે સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં, તેમાં તમે જઈને અને સ્ક્રીનશોટ પાડીને મોકલવાનો રહેશે. આ બધા એમના કલર રહેવાના છે. કલર મેચિંગ પણ એકદમ બહુ મસ્ત રહેવાના છે. બધા યુનિક અને ફેન્સી કલર રહેવાના છે અને આમનો ગ્રીન કલર રહેવાનો છે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહે. અને ફરી મળીએ નેક્સ્ટ વિડીયો. Thank you.